તમારો કોમેડી બોય. એવો બધો મોટો નથી એટલે તમારો ને એવું બધું કહી ના શકું, પણ બસ જિંદગીમાં એક મોકો મળ્યો છે તો પ્રયાસ કરતું રહેવાનું કે હાર ના માનવાની કે કોમેડીમાં કે બધે. અને ખાસ કરીને વીડિયો ઉતાર્યો કે તમારા ઘરમાં નાના બાળકો તો હશે જ, અને તમે મોબાઈલ આપી દેતા હોય અને એવું હશે કે તમે એને મોબાઈલ આપી દો એટલે બીજે કાંઈ જાય નહીં, ઘરમાં ને ઘરમાં મોબાઈલ દેખે જાય એટલે તમને સારું લાગે એટલે તમે આપી દો મોબાઈલ. હવે તમને શું ખબર કે મોબાઈલ આપી દીધો છે એટલે મારું છોકરું શું જોવે છે ને શું બધું મોબાઈલમાં શું જોવે છે ને મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામમાં ને એમાં શું આવે છે તમને તો ન ખબર હોય ને. એટલે તમે જુઓ તો છો આજકાલના સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયા કેવા આવે છે, રીલ્સ કેવી આવે છે, હવ છોકરીઓ હવ ટૂંકા ટૂંકા કપડાં પહેરે ને ગંદા વિડીયા આવે છે. પણ આજકાલ વિડીયા ઇન્સ્ટાગ્રામ પર એ બધે સોશિયલ મીડિયામાં બધા ખરાબ વિડીયા આવે છે. કોઈ પણ કહે છે કે આ વિડીયા ખરાબ આવે છે ને આવું સરકારી રીતે આવું બંધ થવા જોઈએ ને એવું કોઈ નહીં કહેતું, કેમ કે આજે આ જમાનો જ એવો થઈ ગયો છે ને યાર. અને આપણી જેવા ગરીબ શું કરે, ગરીબને બોલવા જાય તો કંઈ વેલ્યુ નથી યાર. અને પૈસામાં કોઈને બોલવા આગળ આપણે જેવો કોઈક આગળ બોલવા આવે તો એને દબાવી દેવામાં આવે છે કે કેમ કે પૈસા આપીને એને ચૂપ કરી દેવામાં આવે છે. અને ખાસ કરીને હું કહું છું કે તમારા છોકરાઓનું મોબાઈલનો ઉપયોગ વધારે નથી કરાવો અને સારું એને એવું સારું કરવાનું એ આલો, મન બુદ્ધિનું સારા વિચારો આલો. અને ફોનમાં ઇન્સ્ટાગ્રામમાં બહુ બહુ ખરાબ વિડીયો આવે છે, એટલે તમે એને ફોનમાં વધારે ધ્યાન અપાવો નથી અને સારું જ્ઞાન આપો અને એવું જ કહેવાનું છે. અને નાના છોકરાઓ તે બહુ દૂરની વાત, બહુ મોટા છોકરાઓ અમારી જેવા તમારા જેવા બહુ મોટા છોકરાઓ પણ વિડીયા જોવે એટલે મનમાં એનું મગજમાં ખરાબ વિચાર પ્રગટ થાય. એ આ વિડીયો જોવે એટલે ખરાબ વિચાર અનુભવ થાય અને ખરાબ સોચ એના વિડીયામાંથી એને ખરાબ સોચ ઉત્પન્ન થાય. એ માટે પછી ખરાબ વિચારો એટલે ખરાબ જ બધું વિચારો આવતા જાય. એ વિડીયો, એવા વિડીયો બહુ ઘણા વિડીયો ઇન્સ્ટાગ્રામમાં તો બહુ બધા વિડીયો આવે એવા, એટલે એ વિડીયોથી આપણા મગજમાં જો સારા વિચારો હોય ને, સારો માણસ હોય ને, તે પણ બગડી શકીએ એવા વીડિયો જોઈ જોઈ. ખરાબ વીડિયો આવે એટલે જોવે એટલે પછી એની મનમાં બધો ખરાબ વિચારો, એના ઉપરથી ખરાબ વિચાર ઉત્પન્ન થાય, તે બગડી શકે. અને ખાસ કરીને આવા ખરાબ વીડિયો બંધ થવા જ જોઈએ, કેમ કે આપણે આજકાલ તો આપણે નાના બાળકો પણ ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરે જ છે, એટલે એનામાં આવનારા છોકરા તો હવે બગડવાના તો હેસ.